અંબાજીથી ગબ્બર દર્શન કરી નીકળી જશે અને હમણાં અચાનક પ્લાનિંગ રણુજાનું, તો મળી આવે રણુજા જઈને હવે.
આપણે ત્યાં આવે છે કે આ નેશનલ હાઈવે છે એટલે હારું.
તો ફાઇનલી દોસ્તો, રાજસ્થાનની અંદર કંઈક આવી ટનલ આવી છે. લગભગ અડધા કિલોમીટરની ટનલ છે આ, એવું લાગે છે. રાજસ્થાન રણુજા દર્શન કરતા આવી ટનલ આવે છે. ડુંગર કોરીને બનાવી છે શાયદ.
જબ્બર મોટી સિટી જોને બા ઘરા કેટલા એવી એવી ઘરાને. અરે બા, હું જોવા પડે જબ્બર.
હા, પેલું ઉદયપુર જેવી જ છે.
હે, હજુ તો આગળ ઘરા જ દેખાય.
દોસ્તો, તો દેખો, બહુ મોટા ડુંગર છે પાછળ, બહુ ડુંગર છે મોટા. તો ફાઇનલી દોસ્તો, લગભગ સાડી ચારસો કિલોમીટરનું અંતર કાપીને અંબાજીથી રણુજામાં પહોંચવા આવ્યા છે.
દેખાય જાગીને હશે. હારો.
દ્વારે રણુજા આવી ગયું.
તો અત્યારે પંજાબ આવની, અત્યારે પંજાબ આવે એક વાર એક વાર હો.
રામદેવ પીર અહીંયા આવીને થાકી ગયેલા એટલે
ચીકુ ખાહે યો ના ખાય તો રવા દે ને, એને ખાવાનું.
રહ્યા છે તે ના બતાડી શકો, પણ ડાયરેક્ટ ભોજન અહીંયા આવીને સો રૂપિયા લીધા અને જમવાનું ખીચડી શાક બનાવ્યું છે, વટાણા ફ્લેવર અને ખીચડી થોડીક ઓછી પડશે, મેં પાછા પછવાડે મેક્યું.
કોને બાકી ખવડાવવું પડે મારે એને. કોઈ બાકી ખવાડ પછી ખાજો. અરે દરે બધું ખવાડો
ડાયરેક્ટ ખાવાનું રેડી છે તો જમી લઈએ.
ખાવાનું થઈ એને ખાવા દે.
ખાજી જો.
સૌ જમવા બાઈ જશે. જમવાનું આવું છે ભાઈ, કંઈક પથારી આપણી.
થોડી થોડી વાર થઈ જાય પછી મેળ દે.
સો રૂપિયા રૂમના, સો રૂપિયા જમવાનું બનાવવાના.
તો ગાલ દે તારા.
રણુજા મંદિર રામદેવડા એ બરાબર.
તારો મોબાઈલ.
તો ગુડ નાઇટ બધાને.
મારે આખી રાત ખવાય તો ખવાય તો ખાય.
રણુજા આવી ગઈ.
ફાઇનાન્સનો ચાર્જર છે ને પણ.
લે મારી અહીંયા ચાર્જર લા.
અમદાવાદ નીકળવાનું, રૂમ ખાલી થઈ ગઈ ભાઈ. અમદાવાદ નીકળવાનું હું ચાલશે. પોણી ત્રણ તપાલ નાવાનું અને હવે દર્શન કરવા જઈએ છીએ. દર્શન કરવા નીકળી ગયા છે રણુજા ધામના.
હેલો.
હે રણુજા પસાર ચાર્જિંગ
આપણે
દર્શન કરવા માટે જઈએ છે.
આપણા ગાય કરી દેવાની.
લે ની પીવા લે હાથ કી લે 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 ને યાર, સાથી વગર થોડું સારું લાગે.
લે આને અડધી આપણે. પપ્પા કપલી લે.
લે
પપ્પા પપ્પા એક કપ આલો ને.
ચા ચા
પચાવાળી.
પચાવાળી લાય. નારિયેળની ખરીદી મારે પરિક્રમા તેર નંબરના ગેટથી ડાયરેક્ટ દર્શન.
એ બાબરી
જય બાબારી. આવું છે ભાઈ. હવે બોલાવી દઈએ.
આ રીતે કોઈ ને
જય બાબારી.
આ જોયું કે જય બાબા.
મેન ગેટ. જય બાબારી. દાદાના દર્શન. આવી સમાધિ ધામ છે ભાઈ, એની કારણ. જય બાબારી. અને બહુ જગ્યા
પેલા નાના નાના
કઈ છે છે ને બાબા રામદેવની કંઈક ડાલીબાઈની સમાધિ અહીંયા છે. બતાવું તમને. આ નારિયેળ,
આપી દે આપી દે.
પાંચ નારિયેળ છે.
જય દાદા જય કિલે.
જય બાબા. ડાલીબાઈ, ડાલીબાઈ.
દર્શન કરવું હોય તો આ રીતે સરકવું પડે. ડાલીબાઈ ના કંગન અને પછી આમ રહીને ડાલીબાઈની સમાધિમાં. ચાલે ચાલે. હા, જય સિયારામ. દેવ રામદેવપીરનો પાલડો હારલ લીધા. રામદેવડાના પાછળ મંદિર અને માન સરોવર કે રામ સરોવર, રામ સરોવર. હવે જવાનું છે પોકરણગઢ, તો મળીએ આગળ. આવો જો પડી છે ભાઈ રણુજા, અને અહીંયા ફોટા પાડે. નિવાસ સ્થાને રામદેવડામાં ભોજનાલય મંદિર દ્વારા ભોજનાલય મળે છે. ભોજન મહાદેવ રણુજા મંદિર મેન ગેટ કોઈ ખોલ્યો દર ઈ બાબા રામદેવ પરચા નાવડી, પરચા વાવડી, પરચા વાવડી, પરચા વાવડી, પરચા વાવડી, પરચા વાવડી, બાબા રામદેવની પરચા વાવડી, પરચા બાવડી મેં બીડી સિગરેટ કા મના હે ભાઈ. બધી જગ્યાએ મનાય છે પરચા વાવડી રામદેવપીરની. એક આવું છે.
બાબા રામદેવની પરચા વાવડી, અંદર ઠેઠ વાવડીમાં અંદર ઉતરવાનું છે, વાવ છે. આવું કંઈક નજારો જોવા મળે છે રણુજા રામદેવડામાં. રામદેવ પીર મહારાજ વાવ અને ઉપર ઊંચું છે, ખાસું અંદર ઊંચું નીચું આવવાનું છે. તો મળીએ આગલા વ્લોગમાં.